જય માતાજી મિત્રો, નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. તો બધાને મારા તરફથી હેપી દિવાળી. આપનું નવું વર્ષ સુખમય જાય, બધાનું સ્વાસ્થ્ય તંદુરસ્ત રહે એવી શુભકામનાઓ. આજે દિવાળી છે તો મસ્ત રીતે હવે ફટાકડા લાયા છીએ તો ફોડીશું. હવે ટાબરિયા સાથે મોજ કરવાની છે આપણે આજે. ટાબરિયા નાના નાના ફટાકડા લાયા છે, પોપ પોપ, તારામંડળ, ખાસા એવા ફટાકડા લાયા છીએ આપણે. પૂતળી બોમ્બ પણ લાયા છીએ. જો ચાલુ જ છે અત્યારે ફોડવાનું. જો હેપી દિવાળી, જોર સે બોલો હેપી દિવાળી. અમુક તો મારા બેટા સુર સૂર્ય થઈ જાય છે, જાણે કે ફૂસ લઈને થઈ જાય. મસ્ત રીતે ફટાકડા ફોડીએ. જોઈએ હવે આપણે આગળ વીડિયો.
એટલે ફટાકડી પડ્યો, એ પા ફટાકડી પડ્યો. એ ગાડી કવા છે ગાડના, આ ગાડી કવા હાથે લગી અડે ને તો એ પેલું
આવો અગલા.
એટલે થોડોક બે એનું ઓલા કરો.
નહીં કવર ને હોય ને.
લાશે પપ્પા.
પેલા મને હાલ ને એ ગિયા હાલ ને હાલ ને હાલ ને આ તારા
હમણે લાખવાનું છે. લાખવાનું.
ફસુરી થઈ ગયું
હું બૂટ પહેર લઈ, તારા બૂટ પહેર લઉં.
તો લાખતો ને લાખવા દે.
જે હું તારા બૂટ પહેર લઉં.
ચારની હલગા હરોલી વિડિયો બનાવે. હેપી દિવાળી.
ને આમ પકડે, હું લેતા હું એમ પકડ્યા છે અડધી નીચે.
હમ.
હા
બસ આ કરો તો
ઊભી પાળી કેમ કે વરિયાળી છે એટલે રહેવાનો અહીંયા એટલે.
વરિયાળી હોય તો
મોટા ફટાકડા
ઉતારે
એટલે હાલ છે બાકી એમ
તમે કરો.
ખાલી બે પપ્પા અમે પપ્પા ના આવે ગોડી.
આગે કોની આવવાના કોઈ.
એ પપ્પા હમણાં ધોળશે
હવે હરકી પકડાય એમ.
હમણાં
આય પાકો તો વિડીયો ચીબા ઉતાર.
તમારું થાય તમારું
આમ મૈક ના ઉતારો.
પાકો તો વિડીયો તો આમ આમ બનાવવાનો.
વીઆઈ વી
કોણમાં ફૂટી જાય, કોણ ફૂટી?
આ જીવો ચેટો જીવો તો
લો પાપા, તમે કહેતા હતા કોઈ અડતા નહીં.
સ્ટાર્ટ ચાલુ રાખજો તમે.
જેને બોલ લાઈટ વાળા અને નવા અને જૂના અને નવા અને જૂના, આ જૂના અને નવા.
લે. હા, લે.
કોણ ફાડી આવે છે?
ચાલુ છે વાસા ઓગળી મિલજે. ઓગળી લઈ લેવા થઈ બસ.
શું છે ચકાઈ તો
આ તો હમણાં
આરે ખૂબ છે આ બધા
આગો કરે, આગો લે.
આ તો હુકરી બમ કેવું આ તો બધા
હા, જીલિયો તોડ છે. આ તો જીલિયો તો લબાલબ થાય.
આ બુલા લાંબો
જીલિયા
એ વાગે રસોઈ વાયર વજો.
તાર દઈ હા.
લક્ષ્મી બામ નહીં,
એ આજુ તો ફટફટ ફટફટ હા.
આ બિયા છે, આ બિયા છે.
લક્ષ્મી બામ નહીં.
નહીં હળગે.
હવે હળ ગયો.
એ શું કરે આર્ય સીધા આ ચકા ચટી ઉતારે હરી
વિડિયો બનાવે.
અળગે નહીં એટલે મોઢા ના કપડા લેવા શું કરે?
ગોળો થઈ પડે.
અરે
હા, જો ને આમ ફૂટે.
લા
હા, તો ફૂટે નહીં લાઈ. આ ઓલા હે, શું કહે મારા ઓલા હે, શું કહે ઓલા ઓલા
ચિયા
જંગલી.
જંગલી કબૂતર વાળા હે.
જંગલી.
હા
હા, ચાલુ કરવા બોલ્યો. ત્યારે તો બોલાય તો.
હા હા હા, બધાને મસ્ત વિડીયો બનાવી દે.
અબુ એ લાટ બાળા ભડકો છે મોટો હોય.
હા હા,
હા,
હેપી દિવાળી.
ચીલા જો
ફસુરિયું
ફટા સસુરી આવે
લાઈટો થાય રહી મસ્ત બૂટમ તો. ઓહો, હા હા, લાઈટો વાળા બૂટ લાયા ફાલ્ગુ તો.
કેની ચીલા ટુકા દે આમ.
કૂદકુ મારો. હા હા, લાઈટો થઈ. ઓહો હો, પગમ તો લાઈટો મસ્ત થાય રહી. ઓહો હો હો,
પપ્પા, આગળ પટ્ટી ચમેલું. એ પપ્પા, આ ચમેલું. હા, મત લેવ, મત લેવ, પણ નહીં લેવ બોલા.
હા હા હા, પૂડી આવ્યું. હા હા હા,
કેવું હે કુપલા
લે ફાકુબા
દિવાળીની ઉજવણી મસ્ત થઈ રહી છે.
લાય લાય લા, તું પતાઈ હવે પતાઈ દે.
તું પટલાઈ લે પટલાઈ.
હા હા, પતી ગયું.
પત ગયા. પકડ મારું મારું પકડ.
જીલાન જીલા ના જીલા.
હા હા, લીલી પીલી લાઈટો થાય મસ્ત.
આલે આલે જીલા ના ને.
હા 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 હા
બસ કરી દીધા.
ને બસ જીલા
આ ઓલા હારી ફાલ પડી ગયો છે. નહીં તો જાડી નહીં થાય.
ખબર બાજી જાવ ભાઈ.
આ તો ઘણી વાર.
હા
હાલ તો હળગતું જ નથી શું.
તું આવ હું મારી
બધે બધે જીલા પર હતા.
તો મસ્ત થાય તો જાડુ લીલો કરી દીધા.
હા
લે જીલા.
હા, નહીં થતા.
બાગડી નાખે બાગડી જીલા લે.
આમ તો થતા ના આવડી થાય.
જીલા હું હુકા કરે એમ કરતા હુકા હમેતા હુકા હમેતા
પીરા પીરો થાય. આ પીરો
હા હા.
નહીં કરો.
નહીં મારે કરી.
ઓ જીલુડી, ઓહો,
હવે આઈ ગયું. હવે ઓલું કરી પણ બબલ.
જીલા લે. ઓહો,
એક થાય એટલે બે થાય.
મસ્ત થાય રહ્યો જીલા તો. જો
ફાલ્ગુન લાલ લાલ થાય.
જાડી.
હા, લાલ થાય અંદર.
એ ભૈયા આડાડી બીજી આમ છોકરીને
છેટે રા, છેટા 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 રહો.
ફાલ્ગુન બે ભેગી હતા એટલે થઈ જાય લગ્ન.
અલી આમ છે આવો કલર એને કલર અલગ લાગે છે. જીલો જીલો.
અલે લીલું આમ તો પીરો પીરો.
હા લીલો. એ લા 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 એટલે દઈ દો હુકા દે અમે વાલ જીલા.
આ બે બે ભેગા કરો.
એ જીલા લે.
હેપી દિવાળી.
આ ઓલા ઓલા પડ્યું એટલે મેલ દે જીવા.
હવે બોલો ફરી બોલો.
હેપી દિવાળી.
હેપી દિવાળી.
આ કરી ફાલ્ગુન જીલાની બળે રહી ને.
છેટો છેટો રાખજો એમ.
જનમ જનમ
લે તું.
કલરિંગ જો મસ્ત જો.
જનમ જનમ જનમ. લાલ ના પીરું પીરું લાલ પીળું પીળું.
પપ્પા ગયા, પપ્પા ચોઈ ગયા, પપ્પા ચોઈ ગયા.
આ ચકા.
ટીલા ટીલા.
હેપી દિવાળી. મસ્ત એન્જોય થઈ રહ્યો છે. અંધારું થોડું છે, કોઠી થાય રહી છે હવે ચાલુ, પણ જરા તો બીયા છે અમાર ચકો.
મને બીક લાગે પપ્પા.
એ થાય છે, જોઈ રે, 2 મિનિટ ઊભી રે, અંધારું થઈ ગયું છે એટલે 2 મિનિટ ઉભા રહો, જોઈ લો.
મમ્મી મમ્મા.
હા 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 હા, જોરદાર થઈ ગયું ને, મસ્ત. જો નાગ
લે બાપુ કરે તો
નાગિન.
નાગી
બીજું હળકાય હવે.
બધા પતી જાય, ગાડી થઈ ગઈ બધે.
આ એ મારા કાન હે પપ્પા.
મારે કન હે.
મેલ અંદર.
બાય.
હા.
મસ્ત દાદુ છે.
એ આ શું
બા ઘણી.
ખસુરી થઈ ગયો હતો એકદમ.
યા યા.
આ બા એટલે કરે, એટલે નજીક.
નાખી ના દે. નાખી ના દે.
તો આપણે આવી ગયા છે રાંદલમાના દર્શન કરવા માટે. તો આપણે બધાનો એન્જોય કરી રહ્યા છીએ. રાહુલ રાંદલમાં છે, મસ્ત આપી રહ્યું છે. તો આગળ હજી ગાડીઓમાં જો અને માલમાં લોકો બેઠા બધા એન્જોય કરી રહ્યા છે. ચાલી રહ્યો છે અને કાર્તિકનો. હેપી દિવાળી દોસ્તો.